પ્રશ્ન 1. કયા દેશના લોકો માણસનું લોહી પીવે છે? ઓપ્શન છે એ દક્ષિણ Africa, B Ethiopia, C Korea, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઇથોપિયા. પ્રશ્ન 2. કયું ફળ ખાવાથી પેટમાં ગેસ થતો નથી? ઓપ્શન છે એ સફરજન, બી કેળા, સી પપૈયું, ડી દાડમ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પપૈયું. ગુજરાતી જનરલ નોલેજના વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 3. કયા વૃક્ષ પર સોનેરી ફળ ઉગે છે? ઓપ્શન છે એ ગુલમહોર, બી આંબલી, સી પીપળો, ડી પારિજાત. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પારિજાત. પ્રશ્ન 4. 2024માં વિશ્વનો સૌથી ધનિક વ્યક્તિ કોણ છે? ઓપ્શન છે એ Elon Musk, B Mukesh Ambani, C Steve Jobs, D Mark Zuckerberg. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ એલોન મસ્ક. પ્રશ્ન 5. તાજમહેલની ઊંચાઈ કેટલી છે? ઓપ્શન છે એ 70 મીટર, બી 73 મીટર, સી 80 મીટર, ડી 83 મીટર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 73 મીટર. પ્રશ્ન 6. કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? ઓપ્શન છે એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી મલેશિયા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મલેશિયા. પ્રશ્ન 7. વિશ્વમાં સૌથી શક્તિશાળી ફળ કયું છે? ઓપ્શન છે એ ડ્રેગન ફ્રૂટ, બી કીવી, સી સફરજન, ડી પપૈયું. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કીવી. પ્રશ્ન 8. કયા પ્રાણીને કાન નથી હોતા? ઓપ્શન છે એ સાપ, બી દેડકો, સી ઉંદર, ડી ગરોળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સાપ. પ્રશ્ન 9. ડેટોલ કયા દેશની કંપની છે? ઓપ્શન છે એ ભારત, બી જાપાન, સી ઇંગ્લેન્ડ, ડી અમેરિકા.
આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 10. ભારતનું સૌથી સુખી રાજ્ય કયું છે? ઓપ્શન છે એ મિઝોરમ, બી મેઘાલય, સી ઝારખંડ, ડી જમ્મુ કાશ્મીર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મિઝોરમ. પ્રશ્ન 11. ઘરની અંદર કયું વૃક્ષ ક્યારે ન લગાવવું જોઈએ? ઓપ્શન છે એ વડલો, બી તુલસી, સી લીમડો, ડી પીપળો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પીપળો. પ્રશ્ન 12. ક્રિકેટ બોલનું વજન કેટલું હોય છે? ઓપ્શન છે એ 120 ગ્રામ, બી 150 ગ્રામ, સી 162 ગ્રામ, ડી 165 ગ્રામ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 162 ગ્રામ. પ્રશ્ન 13. બદામનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન છે એ ભારત, બી ઇઝરાયલ, સી સિંગાપુર, ડી અમેરિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 14. કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી? ઓપ્શન છે એ ન્યૂટન, બી પાસ્કલ, સી આઇન્સ્ટાઈન, D Steve jobs. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પાસ્કલ. પ્રશ્ન 15. છોડના કયા ભાગમાંથી કોફી મેળવવામાં આવે છે? ઓપ્શન છે એ બીજના ભાગમાંથી, બી પાંદડાના ભાગમાંથી, સી મૂળના ભાગમાંથી, ડી ડાળીના ભાગમાંથી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બીજના ભાગમાંથી. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.